પાલીતાણામાં ભારત બંધના પડઘા,SC ST સમુદાય દ્વારા રેલી અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતને લઈને વર્ગીકરણનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈ આજે 21 ઓગસ્ટને લઈને ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે પાલીતાણા ખાતે આજે જકાતનાકાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી અને પાલીતાણાના વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યો હતો. એસસી એસટી સમાજના બંધના પગલે પાલીતાણામાં પણ મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે એસસી સમાજના લોકો દ્વારા ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા અને બંધારણ બચાવોના નારા લગાવવામાં આવ્યા.
જય ભીમ. હું દિનેશભાઈ લાલજીભાઈ મારું. થોડા દિવસ પહેલાં સુપ્રીમ કોર્ટના જજોનું જે જજમેન્ટ હતું એના વિરોધમાં ભારત બંધનું એલાન હોય તો પાલીતાણા તાલુકામાં દલિત સમાજ એટલે એસસી એસટી સમાજે ભેગા થઈ મૌન રેલીનું આયોજન કરેલ અને બંધમાં સમર્થનમાં પાલીતાણા તાલુકામાં બહોળી સંખ્યામાં માણસો એકત્રિત થઈ અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.